નમસ્તે મિત્રો, ગુજરાત રાજ્યમાં વિવિધ 10 પોસ્ટ ઉપર ભરતી ચાલી રહી છે, જેના ફોર્મ ભરાવાના પણ શરૂ થઈ ગયા છે. જેમાં આપણે પોસ્ટની વાત કરીએ તો Junior Clerk, Multipurpose Health Worker, Female Health Worker, Technical Assistant Civil, Stenographer English, Stenographer Gujarati, Pharmacist, Technical Assistant Electrical, Staff Nurse, Sanitary Inspector, નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ તથા વહીવટી અધિકારીની પોસ્ટ ઉપર ભરતી ચાલી રહી છે, જેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જુનિયર ક્લાર્કમાં જે હાલ ખાલી જગ્યા છે, તેમાં જગ્યાઓ ભરવા માટે સીધી ભરતીથી ojas.gujarat.government.inની વેબસાઇટ પર તારીખ 19/10/2025થી તારીખ 8/11/2025 રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જાહેરાત આપવામાં આવી છે, જે તમે મિત્રો અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, 19 ઓક્ટોબરથી 8 નવેમ્બર 2025 સુધી. ત્યાર પછી મિત્રો, તમે જે જુનિયર ક્લાર્કની જગ્યા છે તે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. કુલ ભરવાપાત્ર કુલ જગ્યા 17 છે. તેની શૈક્ષણિક લાયકાતની આપણે મિત્રો વાત કરીએ તો તમે માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક એટલે કે કોલેજ કરેલી હોવી જોઈએ અથવા ગુજરાત સિવિલ સર્વિસ ક્લાસિફિકેશન અને રિક્રુટમેન્ટ રૂલ્સ 1967 મુજબ પ્રવર્તમાન જોગવાઈઓ અનુસાર કોમ્પ્યુટરની જાણકારી અંગેનું માન્ય સંસ્થાનું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ, તેમજ ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજીનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. હવે મિત્રો, આપણે જે તેના પછીની પોસ્ટ છે તેની વાત કરીએ. ત્યાર પછીની પોસ્ટ છે મિત્રો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર મેલ માટેની. તેમાં કુલ ભરવાપાત્ર જગ્યાની વાત કરીએ તો કુલ 27 જગ્યા છે. જેની શૈક્ષણિક લાયકાતની આપણે મિત્રો વાત કરીએ તો સરકાર માન્ય સંસ્થામાંથી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો અથવા સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમાનો કોર્સ કરેલો હોવો જોઈએ, તેમજ કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તથા ગુજરાતી અથવા હિન્દી તથા બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી આપણે પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ 26,000 નિયત થયેલા ફિક્સ પગાર મળશે. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે જણાય સાતમા પગાર પંચ મુજબ નિયમિત નિમણૂક મળવાપાત્ર રહેશે. ત્યાર પછીની પોસ્ટ છે મિત્રો, ફિમેલ હેલ્થ વર્કર. તેની કુલ ભરવાપાત્ર જગ્યાની વાત કરીએ તો કુલ 30 જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો સરકાર માન્ય ડિપ્લોમા નર્સિંગ પાસ અથવા 2 વર્ષનો એએનએમનો કોર્સ કરેલો હોવો જોઈએ, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, તેમજ ગુજરાતી અને હિન્દી બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ 26,000 નિયત થયેલો ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્યાર પછીની પોસ્ટની વાત કરીએ મિત્રો, તો ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલની જગ્યા છે. તેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ સિવિલ અથવા બીટેક સિવિલ કરેલું હોવું જોઈએ, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની આપણે વાત કરીએ મિત્રો, તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ રૂપિયા 40,800 નિયત થયેલા ફિક્સ પગાર આપવામાં આવશે. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે જણાય સાતમા પગાર પંચ મુજબ નિયમિત નિમણૂક આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આપણે ઉંમરની વાત કરીએ તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉંમર 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ભાવનગર મહાનગરપાલિકાના કર્મચારીઓને ઉંમરનો બાદ લાગુ પડશે નહીં, પરંતુ અધિકતમ વયમર્યાદા 58 વર્ષની રહેશે.
18 વર્ષથી ઓછી ઉંમર તેમજ 35 વર્ષ, 18 વર્ષથી ઓછી ઉંમરનો અને 35 વર્ષથી વધુ ઉંમરનો ન હોવી જોઈએ, તે આમાં એપ્લાય કરી શકે છે. અને મૂળ ગુજરાતના હોય તેવા અનામત વર્ગના ઉમેદવારોને, આર્થિક રીતે નબળા વર્ગ સહિત તમામ મહિલાઓ, વિકલાંગો વગેરેને નિયમ અનુસાર ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર છે. ત્યાર પછીનો પોસ્ટ છે મિત્રો, સ્ટેનોગ્રાફર ગુજરાતી. તેની કુલ એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક અથવા સક્ષમ શાખામાંથી ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. તેમજ ગુજરાતી, અંગ્રેજી શોર્ટ હેન્ડમાં મિનિટમાં 80 શબ્દોની સ્પીડ તથા ટાઈપ કામમાં દર મિનિટે 25 શબ્દ ઝડપ હોવી જોઈએ. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ તેમજ ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 40,800 રૂપિયા નિયત થયેલા ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે જણાય નિયમિત નિમણૂક મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે ઉંમરની વાત કરીએ તો 18થી ઓછી ન હોવી જોઈએ અને 35થી વધારે ન હોવી જોઈએ, પરંતુ જે લોકો અનામત કેટેગરીમાં આવે છે તેમને નિયમ મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. તેમજ ભાવનગરના જે કર્મચારીઓ છે તેમને પણ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યાર પછીની પોસ્ટ છે મિત્રો, ફાર્માસિસ્ટ. તેની પણ કુલ એક જગ્યા છે. તેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ડી ફાર્મ અથવા બી ફાર્મ ભારત સરકાર કે રાજ્ય સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટીમાંથી અને જુનિયર ફાર્માસિસ્ટ તરીકેનો સરકારી કે અર્ધ સરકારી કે સરકાર હેઠળના નિગમ કે કોઈ પણ હોસ્પિટલમાં ડિસ્પેન્સર તરીકેનો અથવા કોઈ પણ ફાર્માસ્યુટિકલ કંપની ફાર્માસિસ્ટ અથવા મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકેનો 2 વર્ષનો અનુભવ તથા ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલનું રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તેમજ ગુજરાતી અને હિન્દી બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ રૂપિયા 40,800 નિયત થયેલો ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ 5 વર્ષ પછી નિયમિત નિમણૂક મળવાપાત્ર રહેશે. ઉંમર મર્યાદાની વાત કરીએ આપણે તો 18થી તે 35 વર્ષ જે લોકોના છે તે આમાં એપ્લાય કરી શકે છે. ત્યાર પછીની પોસ્ટની વાત કરીએ મિત્રો આપણે તો ટેકનિકલ આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલની પોસ્ટ છે, જેમાં કુલ બે જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બી ઇલેક્ટ્રિકલ અથવા બીટેક ઇલેક્ટ્રિકલ કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તેમજ ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 40,800 રૂપિયા નિયત થયેલ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે જણાય સાતમા પગાર પંચ મુજબ નિયમિત નિમણૂક આપવામાં આવશે. ઉંમરની વાત કરીએ મિત્રો, તો 18થી 35 વર્ષ જે લોકોના છે તે આમાં એપ્લાય કરી શકે છે. ત્યાર પછીની પોસ્ટની વાત કરીએ આપણે મિત્રો, તો વહીવટી અધિકારી સુપ્રિન્ટેન્ડન્ટ, કુલ તેની એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના કોઈ પણ વિદ્યાશાખાના ગ્રેજ્યુએટ અથવા સક્ષમ કરેલું હોવું જોઈએ તેમજ કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રથમ 2 વર્ષનો સમયગાળો પ્રોબેશનનો રહેશે. પ્રોબેશનનો સમયગાળો સંતોષકારક રીતે પૂર્ણ થયેથી સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ લેવલ 9 અનુસાર 1,67,800માં નિયત નિમણૂક મેળવવા પાત્ર થશે. ઉંમર મર્યાદાની આપણે વાત કરીએ મિત્રો, તો 18થી તે 35 વર્ષ જે લોકોના હોય તેમને તે આમાં એપ્લાય કરી શકે છે. ત્યાર પછીની પોસ્ટની આપણે વાત કરીએ મિત્રો, તો ત્યાર પછીની પોસ્ટ છે નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ, તેની કુલ એક જગ્યા છે. જેની શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ મિત્રો, તો માન્ય યુનિવર્સિટીના બી સિવિલ, બીટેક સિવિલ, તદુપરાંત ક્વોલિફાઈડ મેરિટમાં સમાન ગુણભારના કિસ્સામાં લગત ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. અનુભવની વાત કરીએ મિત્રો, તો સરકારી, અર્ધ સરકારી બોર્ડ, નિગમ કે કંપનીની 2013 હેઠળ નોંધાયેલ કંપનીમાં લગત કામગીરીનો વર્ગ 2ના હોદ્દા પર ઓછામાં ઓછો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, તેમજ ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની આપણે વાત કરીએ મિત્રો, તો પ્રથમ 2 વર્ષનો સમયગાળો પ્રોબેશનનો રહેશે. પ્રોબેશનનો સમયગાળો સંતોષકારક રીતે પૂર્ણ થયેથી સાતમા પગાર પંચ મુજબ નિયમિત નિમણૂક આપવામાં આવશે. ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો, તો 35થી વધારે ન હોવું જોઈએ અને 18 કરતાં ઓછી ન હોવી જોઈએ. ત્યાર પછીની પોસ્ટ છે મિત્રો સ્ટાફ નર્સની, જેમાં કુલ ભરવાપાત્ર જગ્યાની વાત કરીએ તો કુલ 5 જગ્યા છે. જેની શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થાઓમાંથી બીએસસી નર્સિંગનો ડિગ્રી કોર્સ અથવા ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થાઓમાંથી જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરીનો ડિપ્લોમા કોર્સ અથવા સરકારશ્રી દ્વારા માન્ય કરેલ સક્ષમ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ, તેમજ કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, તેમજ ગુજરાતી, હિન્દી બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રથમ 5 વર્ષ માટે 40,800 નિયત થયેલો ફિક્સ પગાર આપવામાં આવશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 18થી તે 35 વર્ષ જે લોકોના છે તે આમાં એપ્લાય કરી શકે છે. ત્યાર પછીની પોસ્ટની વાત કરીએ આપણે મિત્રો, તો સેનેટરી ઇન્સ્પેક્ટરની પોસ્ટ છે, તેમાં કુલ ભરવાપાત્ર જગ્યા 2 છે. શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક અને સરકાર માન્ય સંસ્થામાંથી ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ, તેમજ કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને ગુજરાતી અને હિન્દી બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ રૂપિયા 40,800 નિયત થયેલો ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે જણાય સાતમા પગાર પંચ મુજબ નિયમિત નિમણૂક મળવાપાત્ર રહેશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 18થી તે 35 વર્ષ જે લોકોના છે તે આમાં આવેદન કરી શકે છે. તો મિત્રો, આ એક ભાવનગર મહાનગરપાલિકામાં જે જુદી જુદા 12 કેડરની પોસ્ટ ઉપર ભરતી ચાલી રહી છે તેના વિશે મેં તમને માહિતી આપી, જે ફોર્મ ભરવાના 19 ઓક્ટોબર 2025થી સવારના 9 વાગ્યાથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને 8 નવેમ્બર 2025 રાતના 12 વાગ્યા સુધી ફોર્મ ભરવાના છે. તો જે લોકો આમાં ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તે પોતાનું ફોર્મ ભરી શકે છે અને જેની ફી છે તે ઓફિશિયલ નોટિફિકેશનમાં આપેલી છે, જે ઓલમોસ્ટ 500 ને કરીબ 500ની આસપાસ છે. તો મિત્રો, આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.